બુલેટિનની શરૂઆત કરીશું એક મોટા સમાચાર. Mahisagar જિલ્લાની અંદર વરસાદ અને વાવાઝોડાને કારણે બે મકાન ધરાશાય થયા હતા અને જેના કારણે ઘરમાં સૂતો પરિવાર દબાયો હતો. મકાનમાં દબાઈ જતાની સાથે જ માલીવાડ નાનાભાઈ ભૂરાભાઈ ઉંમર 70 વર્ષના આધેડ વ્યક્તિનું મોત નીપજ્યું છે, જેમાં ગામના લોકો દ્વારા બચાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. મહીસાગરની અંદર ભારે વરસાદ અને ભારે પવનને કારણે એક દુર્ઘટના સર્જાય છે, જેની અંદર મકાન ધરાશાય થયો હતો ભારે પવનને કારણે અને તેની અંદર સૂતેલો આખો પરિવાર છે તે તેની નીચે દટાઈ ચૂક્યો હતો અને જેની અંદર એક 70 વર્ષીય વૃદ્ધનું મોત નીપજ્યા હોવાની પણ પુષ્ટિ થઈ છે. ત્યારે Mahisagar જિલ્લાની આ ઘટના છે. ભારે વરસાદ અને વાવાઝોડાને કારણે આ દુર્ઘટના સર્જાય છે, જેમાં મકાન ધરાશાય થતા ઘરમાં સૂતેલો પરિવાર છે તે તેની નીચે દટાયો હતો. મકાનમાં દબાઈ જતાની સાથે જ એક વૃદ્ધનું મોત નીપજ્યું છે અને ત્યારબાદ જે ગ્રામજનો છે તેમના દ્વારા ત્યાં બચાવ કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. અન્ય કોઈને જાનહાનિ પહોંચી હોય તેવા સમાચાર પણ ત્યાંથી સામે નથી આવી રહ્યા. મહીસાગરની આ તસવીરો સામે આવી રહી છે, જેની અંદર મકાન ધરાશાય થતાની સાથે જ એક વૃદ્ધનું મોત નીપજ્યું છે.